અને આજે મારી પાસે એક ભારતની વિરાસત છે કે જ્યાં વિશ્વના મારી પાસે સિક્કા અને નોટો છે. મહારાષ્ટ્ર લાલબાગના રાજા તેત્રીસ વર્ષથી જાઉં છું. મેં કીધું ગણપતિ બાપાનો આ વખતે મારે હાર બનાવવો છે અને દાદાના ચરણો લગીને મારે લઈ જવાની એક મારી ઈચ્છા હતી. ઓમ ગણ ગણપતિએ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. આજનો આ વિડીયો બહુ જ ખાસ બનવાનો છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ગણતરીના દિવસોમાં જ ગણેશ ઉત્સવ આવી રહ્યો છે અને હરખો ઉલ્લાસ સાથે આપણે લોકો તૈયારીઓ પણ કરી રહ્યા છીએ ગણપતિ બાપ્પાને ઘરે લાવવા માટેની. અને ગણપતિ બાપ્પાને લઈને આપણું જે મહત્વ છે, તેમને લઈને આપણી જે લાગણી છે એ તો અનોખી જ છે. પણ આપણે જાણીએ છીએ કે ગણેશ ઉત્સવની શરૂઆત કેવી રીતે થઈ હતી. આમ તો મહારાષ્ટ્રથી તેની શરૂઆત કરવામાં આવી હતી અને લોકમાન્ય તિલક છે તેમના દ્વારા આમની શરૂઆત કરવામાં આવી હતી, પણ તે સમયે એમનો હેતુ કંઈક અલગ હતો. પણ અત્યારે તો આપણે જાણીએ છીએ કે એક ઉત્સાહનો માહોલ બની જતો હોય છે અને ગણપતિ બાપ્પા જ્યારે આપણા ઘરે આવે તો આપણું વાતાવરણ પણ એટલું પોઝિટિવ બની જતું હોય છે. આજનો વિડીયો કંઈક આ જ વિષય પર છે, પણ વિષય એટલો અનોખો છે કે તમને સાંભળીને પણ નવાઈ લાગવાની છે. મારી સાથે ગુજરાત Coinman નરેન્દ્રભાઈ સોરઠીયા જોડાયા છે. હવે એમણે એટલું સરસ એક કામ કર્યું છે, એક સરસ મજાનો હાર તૈયાર કર્યો છે. હાર એટલો બધો મોટો છે, હાર એટલો બધો વિશેષ છે અને હાર જે જગ્યાએ જવાનો છે એ જગ્યા પણ એટલી બધી વિશેષ છે. તો આ બધી જ માહિતી મારે એમના જ મુખે સાંભળવી છે. સર, સ્વાગત છે આપનો our રાજકોટના પ્લેટફોર્મ પર.
નમસ્તે નમસ્તે. જ્યારે ક્યારે પણ કોઈના કાન ઉપર ગુંજતું નામ હોય તો એ ગણપતિ બાપા. ખાલી નામ ગણપતિનું નામ હોય તો માણસોમાં ખુશી, આનંદ અને ઉલ્લાસ હોય. હું આજે રાજકોટ સોરી રાજકોટમાં હું રહું છું. મારું જન્મસ્થળ ઉના છે, કર્મભૂમિ ઉના છે અને રાજકોટની અંદર હું છેલ્લા સાડા ત્રણ ચાર વર્ષથી રહું છું. હું છેલ્લા તેત્રીસ વર્ષથી ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા બોમ્બે, મહારાષ્ટ્ર, લાલબાગના રાજા લાલબાગના રાજા તેત્રીસ વર્ષથી જાઉં છું. એમાં છેલ્લા બે વર્ષથી નહોતો ગયો, કેમ કે ત્યારે કોરોના કાળ હતો.
હા,
કોરોના કાળ હતું એની અંદર ત્યાં જવાની મનાઈ હતી, નહોતો ગયો. દર વર્ષે જાઉં છું ત્યાં. હું દર વર્ષે જતો ત્યારે મને અલગ અલગ બધું લાગતું, બહુ સારું લાગતું. આ વર્ષે મેં થોડીક વિશેષતા કરી કે દર વખતે હું ત્યાં લગીને ચરણો લગીને પહોંચું છું, સન્મુખ દર્શન કરતો હોઉં છું, ત્યારે મને એક અંદરથી પ્રેરણા સૂજી કે એક વર્ષની અંદર ઘણા નાના નાના બંડલો મારી પાસે હતા. હું સિક્કા અને નોટો એકત્રિત કરું છું. એમાંથી મારી પાસે અમુક બંડલો આવતા, એકનું બંડલ જૂનું, બે રૂપિયાનું બંડલ જૂનું, પાંચની નોટો, દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયાની નોટો અને સો સો રૂપિયાની નોટો પણ મારી પાસે આવતી બંડલો, એ હું અલગ મૂકી દેતો. મેં કીધું ગણપતિ બાપાનો આ વખતે મારે હાર બનાવવો છે અને દાદાના ચરણો લગીને મારે લઈ જવાની એક મારી ઈચ્છા હતી. તો મેં આજે એ ગણપતિ બાપાનો હાર પચીસ ફૂટનો બનાવ્યો છે,
અચ્છા, પચીસ ફૂટનો એ આખો હાર બનાવ્યો છે.
હાર બનાવ્યો છે. એમાં ઓલ્ડ એન્ડ ન્યૂ, જૂની નોટો પણ મેં એકત્રિત કરી અને મૂકી છે. એક રૂપિયાની નોટો, બે રૂપિયાની નોટો અને પાંચ રૂપિયાની.
હા, હમ
અત્યારે મેડમ તમને ખ્યાલ જ છે કે યુટ્યુબની અંદર એટલું બધું ફેક અને ફ્રોડ આવી રહ્યું છે કે પાંચ રૂપિયાની not ટ્રેક્ટરવાળી હોય તમને એટલા લાખ આવશે, એટલા હજાર આવશે, એ બિલકુલ ફેક છે અને ફ્રોડ છે.
હમ
એટલે મહેરબાની કરીને our rajkot જે જોતા હોય દર્શક મિત્રોને ખાસ મારું નિવેદન છે કે ક્યારેય પણ લાલચની વસ્તુમાં આવશો નહીં.
ત્યારબાદ આવે છે દસ રૂપિયાની નોટ.
હમ
દસ રૂપિયાની નોટમાં એમ કહે છે કે આટલા મોરની નોટના આટલા રૂપિયા આવશે, એ બિલકુલ ફેક અને ફ્રોડ છે. એટલે મહેરબાની કરીને ક્યારેય પણ લાલચમાં આવશો નહીં. ત્યાર પછી વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા નોટોનો મારી પાસે ગడ్ડી હતી, એમનો એક આખો હાર પચીસ ફૂટનો બનાવ્યો છે. એવી જ રીતે શ્રી ગણપતિ બાપા ગજાનંદ, એને મેં સવાયું કરી અને કોઇન્સ મૂક્યા છે, એક રૂપિયાનું કોઇન્સ અને પચીસ પૈસા, જે કે આપણે સવાયું કરી અને મેં પણ એક સરસ બનાવી છે આખી ફ્રેમ. એમની અંદર દાદાના ચરણોમાં મારે પધરાવવા માટે હું આતુર છું.
હાર બનાવતા કેટલો સમય લાગ્યો અને તમે એકલા હાથે જ બનાવ્યો છે?
જી મેડમ, આ હાર બનાવતો હું પોતે એક સારો આર્ટિસ્ટ છું, સારો કલાકાર છું. મને આનો પોતાને બહુ એક અદ્ભુત શોખ છે. આ મને બનાવતા આઠથી દસ દિવસ તો થયા છે. ધીમે ધીમે કરી અને બનાવ્યો છે, શાંતિથી બનાવ્યો છે.
હમ
જેમ બનાવું નવી નવી આઈડિયા આવે. કુદરતી ગણપતિ બાપા એવી પ્રેરણા કરે કે ભાઈ આ વસ્તુ કરો, આ વસ્તુ કરો, અને એ વસ્તુ કરતાં અત્યારે એકદમ દીપી ઉઠ્યો છું અને મને પોતાને એટલી ખુશી છે કે દાદાના ચરણો લગીન આ હાર મારો ત્યાં પહોંચી જાય અને દાદાના ચરણોમાં પહોંચે અને પોતે પહેરે, એ મારો હેતુથી આ મેં કામ કર્યું છે.
હમ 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 વિચાર કેવી રીતે આવેલો કે મારે આવી રીતે દાદા માટે આટલો સરસ હાર બનાવવો છે, આટલો મોટો અને આટલો સુંદર? વિચાર કેવી રીતે આવ્યો?
જી ત્યાં માણસોનું હું જોઉં છું તેત્રીસ વર્ષથી, ત્યાં અલગ અલગ એનઆર આપણે જે સેલિબ્રિટી, હું ત્યાં જતો હોઉં છું, ત્યાં બધાને જોતો હોઉં છું કે જે કરોડો રૂપિયા લોકો પાસે હોય છે, લાખો રૂપિયા, છતાંય પણ એ દાદાના ચરણોમાં પહોંચતા હોય છે.
હમ
ત્યારે હું પોતે એક સિક્કા નોટો એકત્રિત કરું છું, તો મારી પોતાની હોબી છે, તો મારી જે વસ્તુ છે એ દાદાના ચરણ લાગીને પહોંચે એની મને વધારે ખુશી હોય છે.
હમ હમ
એ હેતુથી મેં કરન્સી નોટો અને કોઇન્સનો હાર બનાવી અને દાદાના ચરણોમાં હું અર્પણ કરવા માગું છું.
હમ આમ તો આપણે જાણીએ છીએ કે લાલબાગના રાજા જે છે એમનું મેનેજમેન્ટ ખૂબ વધારે સ્ટ્રોંગ છે, તો એમના મેનેજમેન્ટ કે અહીંયાના લોકોનો તમે સંપર્ક કેવી રીતે કર્યો આ હાર માટે ત્યાં પહોંચાડવા માટે?
જી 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 હા, હું દર વર્ષે રૂબરૂ જાઉં છું.
કેવી રીતે હાર અહીંયાથી પહોંચવાનો છે?
દર વર્ષે ત્યાં સત્તર કલાક, અઢાર કલાક, વીસ વીસ કલાક જેટલું ઊભું રહેવું પડતું હોય છે અને દાદાના ચરણો લગીને પહોંચવા માટે સમય લાગતો હોય છે.
હા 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 ઓહો. હમ હમ
પણ એની ખુશી છે, એકદમ ભાડભીડ બહુ હોય છે.
હા હા
ક્યારેક તો એમ થાય કે હવે આપણે નથી જવું, નીકળી જાય.
હા
છતાં પણ કુદરતી એટલે એક જમજુસ્સો હોય કે નહીં, દાદાના ચરણો લગીને જવું જ છે.
હા
એટલે ત્યાં એને ચરણોને આપણે સ્પર્શ કરીએ ત્યારે એટલે આપણે પ્રફુલ્લિત, એટલે આનંદ વિભોર બની જાય કે આપણે કઈ વસ્તુ થઈ જ નથી, શરીરમાં કઈ વસ્તુ થયું જ નથી, એવું આપણે પોતાની અંદરથી ખુશી થાય અને આપણું આખું વર્ષ આનંદમય જતું હોય છે.
હમ હમ હમ
એ પણ એક આપણા માટે પોઝિટિવ છે. અને દાદાના ચરણો લગીને જે કોઈ પહોંચે છે, મને પાકી ખ્યાલ છે કે વિઘ્નહર્તા ગણપતિ બાપા છે અને જે કોઈ પણ માનતા રાખે છે લાલબાગની, એ હંડ્રેડ પર્સન્ટેજ પરિપૂર્ણ થાય છે.
ચોક્કસથી. હમ
મારી લાઈફની અંદર એટલા બધા વિઘ્નો આવ્યા છે, છતાંય પણ ગણપતિ બાપાની કૃપાથી મારે કંઈ વાંધો નથી અને સરળતાથી બધા નીકળી ગયા છે.
હમ
એટલે હું લાલબાગના રાજાને વધારે માનું છું.
એટલે આમ તો કહે ને કે ભક્તિ હોય તો તમને ક્યારે હિંમત હારવા નથી દેતા, અને એટલા જ લીધે લાલબાગના રાજા છે અહીંયા એટલી બધી ભીડ હોવા છતાં પણ લાખોની સંખ્યામાં ભક્તો તેમના દર્શનાર્થે જાય છે, કારણ કે બાપા માટેની એમની જે શ્રદ્ધા છે એ અતૂટ છે.
જી
અને એ અત્યારે જે રીતે હાર બનાવ્યો છે નરેન્દ્રભાઈ, એમની પણ એ શ્રદ્ધા આપણને હારમાંથી આપણને એમ થાય છે કે કેટલી શ્રદ્ધા છે એમને.
આમ તો અત્યારે જ્યારે અમે એમની સાથે વાતચીત કરતા હતા ત્યારે તમે મને પેલી એક ઇન્ડોનેશિયાની નોટ વિશેની પણ કંઈક વાત કરતા હતા, તો હારથી થોડુંક અલગ, પણ એ ઇન્ડોનેશિયાની નોટ વિશે મારે જાણવું છે કે એ પણ ગણેશ ઉત્સવ સાથે કંઈક સંકળાયેલી છે.
વિશ્વની અંદર માન્યતા પ્રમાણે એકસો પંચાણું દેશ છે કે જે યુનોના છે. એમાંની અંદર એક ઇન્ડોનેશિયા છે કે ભારતમાંથી એક વિખૂટો દેશ પડેલો છે.
હમ
ત્યાં પંચ્યાસી ટકા મુસ્લિમ લોકો રહે છે અને પંદર ટકા જ આપણે હિન્દુ રહે છે.
હમ જી
છતાં પણ ત્યાં આપણા ભગવાનના મંદિરો ત્યાં વધારે હોય છે અને શ્રદ્ધાપૂર્વક ત્યાં દરેકે દરેક મંદિરની અંદર જતા હોય છે અને ગણપતિ બાપાને બહુ વધારે રીતે અર્ચના અને એની પૂજાપાઠ વધારે કરતા હોય છે. એક સમય હતો ઇન્ડોનેશિયાની અંદર બહુ તકલીફ પડી હતી, ત્યારે ત્યાંથી બહુ મોટા મહાનુભાવો સજ્જનો આવી અને ભારતમાં આવી અને સારા ઋષિઓને બધીને મળી સંતોને કે ભાઈ હવે અમારા દેશમાં થોડીક તકલીફ થઈ છે, શું કરવું?
હમ
ત્યારે એમણે કીધું કે તમારી કરન્સી નોટની અંદર ગણપતિ બાપાનું ચિત્ર મૂકો.
હમ
ગણપતિ બાપાનું ચિત્ર મૂક્યા પછી એમનો દેશ થોડોક સ્થિર થઈ ગયો અને ત્યાર પછી પણ એ ગણપતિ બાપાની ફોટો પણ અંદર કચકડે કંડારેલો છે.
અચ્છા.
ઇન્ડોનેશિયા દેશ નહીં તો મુસ્લિમ દેશ હોવા છતાંય પણ તેમની અંદર આપણી ભારતની ગણપતિ બાપાની મૂર્તિનો ફોટો મૂક્યો છે. જી,
ચોક્કસથી આ માહિતી ખૂબ સાચી છે અને કદાચ તમે ગણપતિ બાપાના ઇતિહાસ વિશે પણ જાણશો તો તમને એમ થશે કે સૌથી પહેલી ગણપતિ બાપાની મૂર્તિ, સૌથી વધારે ઊંચી મૂર્તિ કદાચ તમને મળશે ભારતમાં હશે, પણ ના, ભારતમાં નથી. તમે જ્યારે સર્ચ કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે સૌથી ઊંચી ગણપતિ બાપાની મૂર્તિ છે ભારતની બહાર છે, અન્ય દેશમાં છે.
અન્ય દેશો.
એટલે આ બધી માહિતી સાંભળતા આપણને એમ થાય કે ખરેખર ભક્તોને કેટલી શ્રદ્ધા છે બાપાને લઈને, અને જ્યારે શ્રદ્ધા હોય અને લાગણીમાં પરિવર્તિત થાય ત્યારે આપણને એમ થાય કે નહીં, આપણે બાપા માટે કંઈક તો કરવું છે, નાનકડું તો નાનકડું પણ કંઈક બાપા માટે આપણે કરવું છે. હારની આપે માહિતી આપી છે, ખૂબ સુંદર મજાનો હાર આપે બનાવ્યો છે. કેટલા સમયથી કલેક્શન કરવાની શરૂઆત કરી હતી ને આવો અનોખો શોખ કેવી રીતે છે?
Right, thank you. મને બાલ્યકાલથી જ એક શોખ છે અને મને સેવન સ્ટાન્ડર્ડ ભણતો ત્યારથી શોખ છે. પિસ્તાલીસથી સુડતાલીસ વર્ષથી આવું ધીમે ધીમે કરી અને બધું મેં એકત્રિત કર્યું છે.
હમ અચ્છા.
આજે વિશ્વની અંદર વિશ્વના કોઇન્સ ભેગા કરવા એ બહુ અઘરી વસ્તુ છે, પણ મને ખુશી મારી ઉપર છે કે મેં ભારતમાં રહીને ભેગા કર્યા છે.
હમ
બીજું કે હું જ પોતે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન એવા ચાર પાંચ રાજ્ય જ ફરી અને મેં એકત્રિત કર્યું છે.
હમ
આ જે શોખ છે એ ગર્ભ શ્રીમંતનો શોખ છે. આમની અંદર એટલા બધા વીસ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે કે તમે ન પૂછો વાત. આખું વર્લ્ડનું ભેગું કરવું એ તો બહુ ડિફિકલ્ટી છે, બહુ અઘરું છે.
હમ
એમની શોખથી હું પોતે પણ ઘણા અમારા પરિવારના બધા અલગ અલગ જગ્યાએ જતા હોય, હું નથી જઈ શકતો. એનું કારણ છે કે હું ત્યાં જાઉં તો મારા ઘણા રૂપિયા એમાં વ્યા જતા હોય છે. ઘણા કહેતા ચાલ મારી સાથે, પણ હું પોતે પૈસા બચાવી અને મારા કલેક્શન અંદર રોકતો હોઉં છું.
હમ
મને એની વધારે ખુશી હોય છે. અને આજે મારી પાસે એક ભારતની વિરાસત છે કે જ્યાં વિશ્વના મારી પાસે સિક્કા અને નોટો છે. હું દરેક સ્કૂલ કોલેજમાં સ્પીચ આપું છું અને લોકો જોઈ છે, બધા આનંદ વિભોર થાય છે અને જાણવા મળે છે, જોવા મળે છે. આપણે નામ સાંભળ્યું હોય પચીસ પૈસા, પચાસ પૈસા, રૂપિયો, બે રૂપિયા એ જોયા હોય છે રિપબ્લિક. પણ એ પહેલાંના આપણા વડીલો કહેતા અમે રાણી છાપ સિક્કા વાપરતા, એક આની, બે આની, ઢબુડી, પાય, ધોકડી, વાયસર પેસ એ નથી જોયા. ત્યાર પછી ઢબુડા, આતીયો, પાયલો, ઢીંગલો, પછી દોકડા, એ નામ સાંભળ્યા હોય પણ જોયા નથી હોતા.
હમ જોયા નથી હોતા.
ત્યારે મારા સંગ્રહ છવ્વીસો વર્ષથી કલેક્શન છે.
અચ્છા.
છવ્વીસો વર્ષથી મારે સંગ્રહની અંદર પહેલાં પંચમાર્કના સિક્કાઓથી શરૂઆત કરીએ તો અત્યારે બે હજાર પચીસ લગીના તમામ સિક્કાઓ છે.
હમ
ત્યારબાદ મારા સંગ્રહની અંદર એકસો અને પંચાણું દેશના કોઇન્સ એક લાખ અને સાઠ હજારના સંગ્રહ થઈ ચૂક્યો છે. એટલે મારો હેતુ છે કે ભારતની અંદર અથવા રાજકોટની અંદર કોઈ પણ જગ્યાએ એક મને પોઈન્ટ મળે તો એક રાજકોટનું પોઈન્ટ બને અને એક મારું મ્યુઝિયમ બનાવવાનો હેતુ છે.
હા, અચ્છા.
તો કાયમી માટે આપણે એક વિરાસત રહી જાય. આજે નવી પેઢી બધું ભૂલી રહી છે તો એને યાદ રહે અને ખ્યાલ પડે કે આપણી વિરાસત શું છે, એ હેતુથી પણ હું કામ કરી રહ્યો છું.
યસ. હમ મજા આવી તમારી સાથે વાત કરીને, ઘણું બધું અમને પણ જાણવા મળ્યું છે. બસ છેલ્લે કે જેટલા પણ દર્શકો છે, આપ પોતે આટલું સરસ કલેક્શન પણ કરો છો, એક અનોખી વસ્તુ પણ કરો છો અને આટલો સરસ હાર જ્યારે તમે બાપાના ચરણે લઈ જાઓ છો, એવો કોઈ સંદેશો સમગ્ર ગુજરાતવાસીઓને આપવા માંગો છો?
જી, મને ખાસ સંદેશો આપું છું કે our rajkot જે કોઈ જોતા હોય એમને મારા હાથ જોડીને વિનંતી કરું છું કે અત્યારે યુટ્યુબની અંદર ઘણી બધી એડવર્ટાઇઝ બધી ફેક અને ફ્રોડ આવતી હોય છે કે આ નોટના એટલા લાખ આવશે, એટલા હજાર આવશે, એ કંઈ જ નથી આવતું.
જી
તમને કહેશે કે ગેંડા છાપ પચીસ પૈસાના એટલા આવશે. હવે ગેંડા છાપ પચીસ હું બધાને ફ્રીમાં જ આપું છું, જેથી કરીને લોકોને ખબર પડે કે આ ફેક અને ફ્રોડ છે.
જી.
ત્યારબાદ આવે છે પાંચ રૂપિયાની નોટ, તો કે ટ્રેક્ટરવાળી નોટ, એ બિલકુલ કોમન છે, એ આમ ચલણમાં મળતી તો એમને કહેશે તમને પાંચ લાખ આવશે, એટલે તમે લાલચમાં આવી જશો. એટલે તમને કહેશે, પછી કહેશે કે તમારી પાસે માતા વૈષ્ણવ દેવીનો સિક્કો હોય તો કહેજો. તો માતા વૈષ્ણવ દેવીનો કોમેમોરેટિવ કોઈન છે એ દરેક પાસે હોય છે, એ પાંચ રૂપિયા આમ ચલણમાં હોય છે મેડમ.
જી જી.
ત્યાર પછી કહેશે કે તમારી પાસે સાતસો છ્યાસીવાળી નોટ હોય તો અમે તમને આટલા લાખ રૂપિયા આપશું. અરે ભાઈ, સાતસો છ્યાસીની not common છે, એ આમ ચલણમાં આવતી હોય છે.
હમ હમ
તો આવી લાલચમાં લોકોને આપી અને લોકોના રૂપિયા લૂંટી લેવામાં આવતા હોય. તમને લાલચ આપશે કે તમને પાંચ લાખ આવશે, સાત લાખ આવશે, એક કરોડ આવશે, તમે અમારા મેમ્બર બની જાઓ, સભ્ય બની જાઓ, રજિસ્ટ્રેશન કરાવો, તમે અમને સાતસો રૂપિયા મોકલાવો.
હમ
હવે તમે સાતસો રૂપિયા મોકલાવો, તમને કહેશે કે ભાઈ તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે, તમે અમને વીસ હજાર રૂપિયા મોકલાવો, અમે તમને વીસ લાખ રૂપિયા દેવા આવીએ અને અમે તમને પાંચ લાખ દેવા આવીએ છીએ, તમે અમારા ખાતામાં વીસ હજાર મોકલાવો.
જી જી.
અને તમે લાલચમાં ગમે ત્યાંથી ભેગા કરીને વીસ હજાર રૂપિયા મોકલશો. વીસ હજાર મોકલાવ્યા પછી તાત્કાલિક એમનું સિમ કાર્ડ કાઢી નાખશે. એટલે આ બધું ફ્રોડ બહુ થઈ રહ્યું છે.
હમ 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 હમ
એટલે મહેરબાની કરીને ક્યારે પણ તમે લોભામણી વસ્તુમાં ક્યારેય પણ લાલચમાં ન આવો, એ પણ એક મારો સંદેશો છે.
જી
ખાસ એ હેતુથી જ હું કામ વધારે કરી રહ્યો છું. માટે મહેરબાની કરીને તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે ક્યારે પણ કોઈ પણ લાલચમાં ન આવો. ઓકે,
જી, ખૂબ ખૂબ આભાર આપનો, our rajkot સાથે જોડાયા અને આટલી સરસ માહિતી આપી.
ઠીક, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.